પાલનપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નિયામક મંડળની આજે ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી. આ ચૂંટણી જંગમાં ખેડૂત વિભાગમાં સત્તર ઉમેદવાર, ખરીદ વેચાણ વિભાગમાં ચાર ઉમેદવાર અને વેપારી વિભાગમાં આઠ ઉમેદવારો વચ્ચે હરીફાઈ છે. ત્યારે વેપારી વિભાગમાં બોગસ મતદાન થયું હોવાનું બહાર આવ્યું છે. વેપારી વિભાગના એક હજાર છસો એકવીસ નંબર ધરાવતા સોલંકી ઓપસિંગ અને એક હજાર છસો ચોવીસ નંબર ધરાવતા વેણુભા જ્યારે મતદાન કરવા આવ્યા તો તેમનું મતદાન થઈ ગયું હોવાનું કહેવામાં આવતા તેઓ મતદાનથી વંચિત રહ્યા છે.
સર, મારો વેપારી વિભાગમાં છે અને સોળસો એકવીસ મારો નંબર છે વેપારી વિભાગમાં. એટલે મતદાન કરવા આવ્યો એટલે અહીંયા મારા નામનું મતદાન કોઈ કરી ગયેલું છે, એટલે મને મતદાન કરવા મળતું નથી. હા,
હવે શું તમે શું કહો છો? તમારા અધિકારથી વંચિત રહ્યા?
હવે મારો અધિકાર છે, આ લોકો કઈ પ્રૂફ આધાર વગર એમનું કઈ રીતનું મારું મતદાન કરે? મારે મતદાન કરવાનું છે એમ.
સર, મારી સાથે જ આવું જ બન્યું છે. હું જ આવું આ જ કહું છું. સોળસો ચોવીસ. હા.
પાલનપુર market યાર્ડના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપના જ આગેવાનોએ પરિવર્તન પેનલ ઊભી કરતા ચૂંટણી યોજાઈ છે. ત્યારે અત્યાર સુધી બિનહરીફ ચૂંટાનાર વેપારી પેનલના ઉમેદવારોએ બોગસ મતદાન કરાવ્યું હોવાની શંકા છે. જો કે સહકાર વિભાગની ચૂંટણીમાં મતદારના એજન્ટે જ મતદારની ઓળખ કરાવવાની હોય છે, તેમ છતાં બોગસ મતદાનનો વાંધો રજૂ થશે તો યોગ્ય કરવાનું ચૂંટણી અધિકારીએ જણાવ્યું છે.
સામાન્ય રીતે આનું થોડું સીમિત મતદાર મંડળ છે, એટલે સામાન્ય રીતે જો ઉમેદવાર કે મત મત એજન્ટ એ ઓળખતા હોય છે, એટલે એમાં કોઈ વિશેષ અમે હાલના તબક્કે કોઈ આઈડેન્ટિફિકેશન રાખ્યું નથી. પણ જો કોઈ પણ ઉમેદવાર, કોઈ પણ મતદાર જો જો એને ઓળખ ના હોય અથવા ઓળખ સાબિત ના કરે તો એને મતગણતરી એજન્ટ ચેલેન્જ કરી શકે છે. જો એવો કોઈ મુદ્દો ઉપસ્થિત અત્યાર સુધી થયો નથી.
પાલનપુર market યાર્ડની ચૂંટણીમાં ચૌદ બેઠકો માટે ઓગણત્રીસ ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું. ત્યારે એક હજાર છસો તોતેર મતદારોનો મિજાજ આવતીકાલે જાણવા મળશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ Chvada, V T V, Palanpur.